હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે જંગલી સેન્ડવીચ બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં એક નંગ ડુંગળી, એક નંગ ટમેટું, એક નંગ મોરું, લીલું મરચું, કોબી અને કાકડી લીધેલી છે. આ બધી વસ્તુને મેં એકદમ ઝીણું કટિંગ કરી લીધું છે અને આટા બ્રેડ લીધેલી છે. અહીંયા ઘઉંની બ્રેડ આવે છે, તેનો મેં યુઝ કરેલો છે. એક ચીઝની ક્યુબ, મેયોનીઝ, ચીલી ફ્લેક્સ અને એક બટેકુને મેં મીઠું નાખી અને બે વિસલ લઈ લીધી છે. આ બાફેલું બટેકું છે. અહીંયા મેં ગ્રીન ચટણી લીધેલી છે. કોથમરી, મરચાં, લીંબુ અને ફુદીનો નાખી આને મેં પીસી લીધી છે. અને અહીંયા મેં પનીર લીધેલું છે 100 ગ્રામ. એના આ રીતે આપણે એકદમ નાના પીસ કરી લેવાના છે. અને મસાલામાં આપણે બ્લેક પેપર, સંચર પાવડર, આમચૂર પાવડર, સ્વાદ અનુસાર મીઠું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે મસાલો બનાવીશું. સૌપ્રથમ બધા વેજીટેબલ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે પનીર એડ કરશું. ત્યારબાદ વેજ મેયોનીઝ એડ કરશું. આપણે અહીંયા એક ચમચી એડ કરશું નાની. ત્યારબાદ ચીલી ફ્લેક્સ એડ કરશું. ત્યારબાદ સંચર પાવડર એડ કરશું અને આમચૂર પાવડર, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ બ્લેક પેપર એડ કરશું. આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે અહીંયા સેન્ડવીચ બનાવી લેશું. અને આપણું સ્ટફિંગ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આને મેં મિક્સ કરી લીધું છે. તો સૌપ્રથમ આપણે ગ્રીન ચટણી લગાવશું. ત્યારબાદ આપણે એડ કરશું.
ત્યારબાદ આપણે આ બ્રેડ ઉપર મૂકીશું. એમાં આપણે બટેકું એડ કરશું. ત્યારબાદ આપણે બ્લેક પેપર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ આપણે ચીઝ એડ કરશું. અહીંયા તમે મોઝરેલા ચીઝ પણ એડ કરી શકો છો. મેં અહીંયા એક ક્યુબ પ્રોસેસ ચીઝ લીધેલી છે. ત્યારબાદ આપણે આમાં મેયોનીઝ લગાવશું. તો આપણી સેન્ડવીચ તૈયાર થઈ ગઈ છે. તો આપણી તવી ગરમ મૂકી દીધી છે, આપણે આમાં તેલ એડ કરી દઈશું. તો આપણી સેન્ડવીચ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. તો આને થોડીક આપણે ઠંડી થવા દઈશું. તો આપણે આનું કટિંગ કરી લેશું.
એકદમ સરસ આપણી આ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી જંગલી સેન્ડવીચ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.